તો અમદાવાદમાં છેલ્લા કેટલાક સમયથી ભોજનમાંથી જીવજંતુ નીકળવાની ઘટનાઓ સામે આવતી રહી છે. ત્યારે શહેરના ચાંદખેડા વિસ્તારના જનતાનગરમાં દાળવડાના ખીરામાંથી મરેલી ગરોળી નીકળી હોવાની ઘટના પણ સામે આવી છે. ત્યારે જનતાનગરના જાણીતા પૂજા ગૃહ ઉદ્યોગમાંથી એક ગ્રાહકે દાળવડાનું ખીરું લીધું હતું. જો કે ઘરે પહોંચ્યા બાદ 3-4 દાળવડા ઉતાર્યા બાદ ખબર પડી કે અંદર મરેલી ગરોળી છે. જે બાદ તાત્કાલિક ગ્રાહક પૂજા ગૃહ ઉદ્યોગ પહોંચ્યા હતા અને તેમણે આ અંગે હોબાળો મચાવ્યો હતો. ત્યારે બીજી બાજુ ગ્રાહકની દીકરીએ દાળવડા ખાતા તેની તબિયત લથડી હતી, જેના પગલે તેને પ્રાથમિક સારવાર માટે ડોક્ટર પાસે લઈ જવાઈ હતી. ત્યારે આ અંગે ગ્રાહક દ્વારા ફૂડ વિભાગને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ફૂડ વિભાગ અને તંત્ર આ મામલે પૂજા ગૃહ ઉદ્યોગ સામે શું પગલાં લેશે.